મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના સમયની અંદર મહત્વની જરૂરિયાત આપણા શરીરને સ્વસ્થ રાખવાની છે. સ્વસ્થ શરીર હોય તો જ સ્વસ્થ મન એની અંદર રહી શકે. બંનેનો પરસ્પર એ સુભગ સમન્વય છે. શરીર સ્વસ્થ તો મન સ્વસ્થ. હવે શરીરને સ્વસ્થ રાખવા માટે પાયાના સિદ્ધાંતો ખૂબ જરૂરી છે. એના માટે આચાર્ય ચરક એમ કહે છે કે આપણા શરીરની અંદર જે કોઠો છે, જેને આપણે એની એલિમેન્ટરી કેનાલ અંગ્રેજીની અંદર કહીએ છીએ, કુદરતે એમાં નવ ભાગ આપ્યા છે અને નવે નવ ભાગને શુદ્ધ કરવા માટે આપણે શું કરવું એ ચરક સંહિતાની અંદર સુપેરે એનું વર્ણન છે. આચાર્ય ચરક કહે છે કે આ બે પ્રકારના ઔષધો જે છે એ ઔષધો કોઠાને બહુ સ્વસ્થ રાખે છે. અને જ્યારે આપણે ખોરાક કંઈ લઈએ છીએ ત્યારે એને સુપેરે પાચન થાય છે. મિત્રો, વાત રહી એવા ઔષધોની કે જે કયા બે ઔષધ છે જેની આપણને વારંવાર જરૂર પડે છે. એ છે એક તો મહૌષધ, મહ ઔષધ કે જેને કહેવામાં આવે છે, એ છે આદુ. મિત્રો, આદુ એ એટલું બધું એટલું બધું સરસ એક ઔષધ છે કે જે લેવાથી આપણા આમાશયમાં રહેલો અંદર રસ, આહાર રસ જેને આપણે કહીએ છીએ, એને શુદ્ધ કરે છે. જ્યારે એ જ આહાર રસ લોહીની અંદર ફરે છે ત્યારે એને પણ શુદ્ધ કરે છે. ફેફસામાં રહેલા કફને એ તોડી નાખે છે, મળના વિબંધને એ તોડી નાખે છે અને જ્યાં જ્યાં કફ હોય ત્યાં એનું આક્રમણ ચાલુ રહે છે. મિત્રો, આદુ જે છે એટલું બધું સરસ મજાનું પાચન કરે છે અને પાચન થવાથી અન્ય અવયવો જે છે પેટના એ એકદમ પોતે કાર્યરત રહે છે અને કાર્યરત રહેવાથી આપણું શરીર એ તંદુરસ્ત બને છે. અને બીજા નંબરની ઔષધિ છે એ છે ગરમાળો. મિત્રો, ગરમાળાને સંસ્કૃતની અંદર આરગવત કહેવામાં આવે છે અને ચરક સંહિતાની અંદર આરગવતી આખી સંહિતાની અંદર એક મોટો પાઠ રહેલો છે અને પેઠ પાઠની અંદર આચાર્ય ચરક એમ કહે છે કે ગરમાળો છે એના જેવું પેટની શુદ્ધિકરણ કરનારું બીજું કોઈ ઔષધ નથી. કારણ કે ગરમાળો જે છે એ નિયમિતપણે કોઈ વૃદ્ધ વ્યક્તિ લેતા હોય કે યુવાન વ્યક્તિ લેતા હોય કે પછી આધેડ વ્યક્તિ લેતા હોય તો એ ગરમાળો એ પેટને એકદમ સાફ રાખે છે, કોઠાને પણ શુદ્ધ રાખે છે અને તમારું જે અન્ન જે છે એ જાય છે ત્યારે એને બરોબર પચાવે છે. મિત્રો, ગરમાળાને ક્યારેય નબળું ન સમજાય. ગરમાળો એક એવું ઔષધ છે કે જેનો ગોળ બને છે, એ એક ઔષધ રૂપે જે ગોળ બને છે એ ગોળ અબાલ વૃદ્ધ બધાને કામ લાગે છે. માટે આ બે ઔષધ છે એનું સંયોજન જો વારંવાર આપણે કરીએ તો આપણો જે કોઠો છે અને એને આશ્રિત જે બધા મળો છે, એને આશ્રિત જે દોષ છે એ દોષ છે ક્યારેય કુપિત કુપિત થતા નથી અને દોષ એ સ્વચ્છ રહે છે. માટે કોઠાને શુદ્ધ રાખવો આ યુગની અંદર મોટામાં મોટી જરૂરિયાત છે. કારણ કે અત્યારનો યુગ એ પ્રદૂષિત યુગ છે અને પ્રદૂષિત ખોરાક આપણે ખાઈએ છીએ, પ્રદૂષિત હવામાં રહીએ છીએ અને પ્રદૂષિત વાતાવરણની અંદર આપણે પડ્યા રહીએ છીએ. આ એક કારણ મોટામાં મોટું છે કે જે પ્રદૂષિતતાને વારંવાર આપણે જો અપનાવીએ તો આપણું શરીર માંદું પડે છે, ક્યારેય એ સ્વસ્થ થતું નથી. માટે આવા ઔષધોને ક્યારે ભૂલાય નહીં. આવા ઔષધો ઘરમાં વસાવવા જેવા છે અને આ ઔષધોનું સેવન કરવાથી વ્યક્તિ નિરોગી બને છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.